હવે માર તો ડોહોય મરી ગયો છે અને આ દારૂ કાઢીને છોકરો જીવારું છું. અને પાછા એમાં ગોમો ચૂંટણી છે કે એ મારા વર્ષે આમ તો વહેલા પીવા બધા હતો, પણ આજે તો શું આયા જ નથી. અને કોઈ બીજા ના જતા રહે તો સારી વાત છે. એ વળ પાછો પેલો રે ને, આ પેલો હવે મારા પિતાનું નામ આવડતું નહીં. એ તો હવડો મોરી ટપકતો પાછો કસન્યો, હોવે કસન્યો તો હવડો મોરી આવતો, એ હજી આવ્યો નથી. હવે મારા બા શું કરવાનું? મારો વરદાન અમારો છોકરો બાપરો મારો તો જાણે જાણે છે, એમાં શું કરું? મારે આ દારૂ કાઢીને બદલ મારા છોકરો જીવાડું. અને પાછો સરપંચ બે ઉપર છે એટલે મારા ફાયદા તો ઘરા ઘણા છે હોય પીવા. હવે આમ તો 30 રૂપિયા વેચતી અને આમાં તો 70 50 રૂપિયા કર્યું છે ને પાણી આવું કર્યું છે પાછું. હા, એટલે હવે કે પીતા હોય તો એક હાથે હારી હાલવાની ને બીજી પીવાની.
નવી માં, શું કરો છો?
આ કસનભાઈ આયા?
શું કરો છો?
આ બેઠો છે. કઈ આવું કરવું?
એવું?
મારો ધંધો લઈને બેઠો છું હું તો.
ના ના, હારું હારું. તમારે બાકા પછી ધંધો તો કરવો પડે કે તાર તમારે શેરી મારે કમાવાનું કોણ?
હું આવું કે તારો છોકરો
કોઈ નહીં, એકલો.
આ તો ભાઈ આવરો આવરો બચ્ચો મુજે કરી જ તો શું કરું હું? એ આ તો જ્યાંથી નિહાળમાં કાઢ્યો છે તો ભરવાની છે કાંઈ પછી એટલા.
લાજો બચો. એવું? હવે આલજો એક.
હા કરશનભાઈ, હાલ તો હું બાકી નહીં રાખું પછી.
હા, કેમ?
ના, આજ તો હું રોકડું જ આલે.
એટલે કોઈ અમે ગોમ છોડીને જતા રહીએ?
કરશનભાઈ, ગોમ છોડવાનું હું નહીં કહેતી, પણ મારા ઓછો ગોળ ના બધું લાંબુ પડે કે ફેરીથી.
એ તો બધું અના ઉપર પૂરું કરતો હશો નહીં?
હું ભાઈ, હું તો વાના પર જ બધું પૂરું કરું છું.
એવું?
હોવે.
તે લાવો તો ખરો એક.
અરે હું કીધું અંદર રોકડા પૈસે દે આલે, પણ ઉધાર તો હું આજ નહીં આલું.
એટલે આ તો ગોમની મારી ડોસી થઈને હાલખે હું નવી તું તો આમ કરી છે.
આ તો કરું જ કે મારા ગોળ નો બાપ પાસે નહીં લાવવો પડે.
નવા નવા તમે તો આ તો એવો લેવા રહ્યો.
તાણે આ એમ જ નહીં કે તાણે આ પૈસા રોકડા થાય ભાઈ.
લાવો હેડો. અરે હાલો છું.
હા ભાઈ, અલ્યા. અરે પાછા
હા કાકે, અત્યારે બહુ કંપાડો ખૂટ્યું છે.
પાછા પીન હોય ઊભા ના રહેતા પાછા. હોવે.
કોઈ નહીં ઉભા રહીએ. હા કોકી, આમ તમને તો આટલી બળતરા થાય છે.
તાણે અમાર બાળા અમારે કે અમારો હોય કોક બીજો આવી જાય તો કે હોય તમે પીન પડ્યા હોય અને બીજો આવે તો અમારે શું?
તો પછી તમારો દારૂ એવો હોય કે પડીએ જઈએ.
તાણે દારૂ તો 30 રૂપિયા વેચતી હાલતો તો 50 રૂપિયા કર્યા.
ઓહો, 50 અમે તો રોજના કલાક છે તો 50 આલીએ તમને.
હા હા. અરે 50 વાળી પોણી મંદિર પતા કર્યા છે પાછા.
ના, એવું તો ના હોય.
ઓવે.
તમે વાળી હું હા ખરી આમ કરો છો?
આ પીવું હોય તો પીવો, નકર જતા રહો વળી. મોં ન હોય, અમારે કોઈ લાચારી ના તમારી.
તમારે બધું વાના ઉપર આવે છે, એ કઈ વધારે તો કરો છો તમે.
હા, એ તો અમાર તો વના પર જ આવે કે તાણે.
તાને વાળી
અમાર બીજો કયો ધંધો?
ગંધો તે વળી હા ખરી નવી તો વાના ઉપરથી તો હવે તો બગડી ગયા હી.
તાણે ડોહો તો કયા મોહનો ભેગો થઈ ગયો.
હા, નવી તે કેટલી થેલીઓ બોધી?
આ પચા બાંધી, પચા બાંધી છે ને આ બીજું મૂચું છે કે.
નવી માલ જબરજસ્ત છો જ.
હા, મારો માલ તો આખી ગુજરાતમાં પરખાય છે. ઓવે.
ખબર છે અમન પર ખાય છે.
અને નવીનો માલ તો નવો જ હોય કે.
નવો નવો તમે જ આખો નવો છો ને.
તારે આ જોજે પોટલી જેવી બોધી છે મુઈ.
ના ના, વાત સાચી.
તો અને મારો બીજો મારો ડોહો જતો રહ્યો, ને કે આટલું બીજું હું તો વાઢું ને વેચું.
હમ
ઓવે.
નવી પેટમાં બળે છે લી.
હા, ખાધું લેવાય અત્યારમાં.
ચોથી ખોઈ પીવાનું તું.
તારે અરે મારા બીજા હો ગરમ બા ગરમ ચવાણું લાવવું છું કે.
અલે વાત હોભળી છે પેલી કોઈ
કી વાત?
કોઈ ગામમાં પેલા સરપંચ આવે છે.
ઓ, સરપંચ આવે છે એટલે તો હું ચાર પાંચ વાટવાનો હાલ ઉપર.
તમ
એટલે આ સરપંચમાં મારો વેપાર થાય છે.
હમ.
અને કરસૈના તું જોવે તો આ પેલો રે ને, આ ચિયો, આ પેલો કનો છોકરો
નવીન તો પહેલા છે ને વગર બોલતે છે.
મારે તો લે એવું સારું ને એવું બોલવાનું છે એટલે.
તો ઘરે જઈ થઈ ગયા કઈ એવું નહીં સમજવાનું હો. એટલે પછી કરશમ તો કોઈ બોલતા નહીં.
અલે તું આજકાલનો છું તો તને મોંટી બોલાવું વાત કરે છે તો.
તો પારકા ગોમ નહીં લે, હું આ ગોમનો જ છું.
હા, તારે ખબી કરવાની પૈસો તો પીવા આવજે ને કે જાજે બીજા. તારા ભાઈને કે હું ભાઈ મોટો થોડું થઈને આવ્યો છું તે.
સોદાની વાત ન કરવાની.
જલ્દી તો આવીને હજુ ઉઠાડું કર તું કરસલ્યા, નકર બાલા જેવી પુણ્ય કોઈ નહીં તો બધા. હા, ઓવે.
તાર જેવી ભૂંડી તો મને પૂજા
તું પીવાનું કર ને પૈસા આલવાનું કર, નકર પછી જોઈ જવું થાય હોય કર્યો.
નકા હું કરી નાખે, નકા હું કરી નાખે, તો હો કરી નાખે.
હા, મારા જેવી કોઈ પુણ્ય નવી નતો પછી.
તો ભૂંડી ના હોય તારા ઘેર માણસ લેવા દેવા.
ઓવે. તારા ભાઈ નકર ડોહો ના એટલે બીવરાઈ પીને જતો રહ્યો એમ. પછી ઘરના બહાર નહીં નીકળવાની એટલું ખબર આપજે પાછું.
તો ઘર ઉહારમાં છે કે જો કે ખાડો છે?
અમારે તો આ કર્યું હોય, અમારે તો આવું જ કરવું હોય એટલે કોઈ આવે ના ઊંધું બહુ મારે.
તારે રવાનું ટેકવાનું નહીં. અને મારે બે ઘર છે, તે એક આલુ છે ને.
તો દારૂ લે તારે તો તે ઠેકાણું છે કે રે બે ઘરે છે, મોટો થોડું થઈને આવે છે બે ઘરવાળો.
બે ઘર છે બે. માપે બોલો ને તો મજા આવશે એમ.
એ તો બાપ જ છે અમાર તો. આ એવા ના રહ્યો ને કે તમારા જેવા તો મને ઘણા દાડાના 100 જણા મળે.
હમ
હવે
હા, એમ હું જવું તાની.
એ પૈસા આવતો છે લે.
આ તો ખાલી
આ તો પછી પૈસા અરે મારા પીછે પર આમ આમ વગે બેસ કે કેમ આમ ઉપર પડે છે મારા.
નવી તારો દારૂ છે ને નવો, તારો દારૂ નવો છે ને મને મસ્ત લાગ્યો.
નકર ઠેલો ઠેલો માથા મારું છે હમણાં. એટલે મસ્ત જ હોય અમાર તો બધું એ મસ્ત જ છે. હોવે.
તમે રાખો મસ્ત છે. હું કહું, એ હું જાઉં છું ગમો, પૈસા હમણાં આવીને આલું.
હવે હા. લે પૈસા તો હાલ હાલી ના ચાલે મારા પૈસા. પૈસા તો બાકી તો બકા નહીં લઈ આલો તને. હોવે, પહેલથી ચોક કરી દી.
એવું
હોવે, નકલ તો પર કદી નહીં આલો તને દારૂ સોટોય.
તું તાર ચિયા દાડે હાલે
હોવે, આ તો લે પી રાજા થઈ ગયો પરા.
પેલો ડબલો ભરાઈ ગયો.
અરે એ તો ભરાય છે એ તો.
હું આવું આના ઉપર કોમ.
હા, સવારથી આવજે રોજા. પૈસા લાવજે પેલા, તું પૈસા લાય.
હા કાકી નહીં
તારે સવારથી હોય કોમમાં આવે છે.
છે કોઈ ભેખારી નહીં એમ તો નવલી ભેખારી નહીં, કોઈ ભેખારી નહીં.
આજે કીધું તને કે ભિખારી છે. તારે મોટો ઠોસો ગયો તો આલી જા કરે.
દે
ફેંકી દે, ફેંકી દે પીવે છે લે પૈસા ને. પછી ભિખારી ભિખારી રાખે લાવો. નાના વાડી થઈને આવ્યા છે. હેડો અમે હેડો કરો.
કોઈ નહીં, આવું છું હમણાં ફેર સરપંચ ના ઘેર જાઓ, દારૂ પાવા તો વોટિંગ કરો
તો કે ભણવા આયા છે મારી દાદાગીરી કરું. આ તે જો સરપંચને કહેજો કે પૈસા લગાવવા ટેન્કર નહીં કરું.
અને સરપંચ ને લઈને હું અહીંયા આવું છું,
હા, જો જો તમે તો યા હોરું ઉપર લઈને આવો.
સમજી? આવજે તા ને નવે.
સારું.
ઓય બસ ભાઈ.
તમે તો જઈને આયા?
હા
તમે તો જઈને આયા?
નવીને
અમે નવી કણા જાય છીએ તાન.
જાઓ
ઓવે.
માલ જેવો છે માલ.
માલ નવી 30 રૂપિયા લેતી તે નવીને 50 કરી નો આયા.
હા,
તમે એટલા બધા?
હા કે ચૂંટણી આવે એક કે 50 થઈ ગયા.
તમે એટલા બધા? 50 રૂપિયા તો ના હોય.
આપણે જે ચાલતા થાય 30,000 હોય.
ના પાડે લ્યા, ઠેલીએ નહીં આવતી, પણ ઠેલીએ મોટી બધી આવી.
તમારે ઓછો ખુલતી ના.
એક જ બીજી તોય જોજો.
આ જો લાલ થોડો ઓછો છે થઈ જાય તો પી જાય પણ.
પણ એક જ
હું જાઉં છું સરપંચ કન.
ચમ?
કેમ?
સરપંચને કોઈ દારૂ પાવો તો અંગૂઠો દબાવો હોય, બાકી મજા નહીં આવે.
હા, સરપંચ તો મને ના અપાયો.
એવું હું તો હેડું સરપંચ કન તાર હો.
ઓવે. ચાલો અમે જઈને આવીએ.
ચા અમે પેલા નહીં પીતાઈએ.
નવી તો આજ તો જવું જવું બોલી છે પાછો.
ગામમાં તો સુખ શાંતિ બધું હેડે છે.
માહોલ સારો સંભળાય છે ભાઈ આપણે.
હા, પણ હવે તમારા ખાતામાં જવું છે
મારે હવે ડિપોટીનું ફોર્મ ભરી મોય મારે માહોલ તો થોડો સારો સંભળાય તો છે.
એ વાત સાચી, પણ મારા સરપંચમાં જવું છે એમ કહું છું.
સરપંચમાં તો જબરજસ્ત હેડે છે.
હવે હું તો એમ કહું છું,
મારે પેલો છેલ્લા ઘરવાળો બે થોડો ફરી જાય એમ છે, પણ એ પેલા ડોકલી ખરા ખરા કે એટલે અહીંયા તો કીધું હું પાછા પેલા ડોશીની દાહો ને આપણે એટલે સમજાઈ જાઓ એટલે બધું થઈ જાય.
હોવે ન હોય તો થોડા ઘણું આલજો, એટલે પીએ.
એ તો એમ જ એમ જ.
અરે હું કહેતો હતો, હવે ગામમાં તો કમ્પ્લેટ છે, પણ હવે ક્ષેત્રોમાં જવું પડશે.
ઓવે, એ વાત સાચી. ક્ષેત્રમાં ફરવું તો પડે કે આપણે હવે ફરજમાં આપણું આવે છે.
હવે 50-100 ઘર આપણે ક્ષેત્રમાં ખરો કે હવે આપણે ગમે તે હોય પણ ભેગું થવું પડે.
કરો ભેગું થવું પડે. અને બીજું પેલા કોથળિયા ઘરા ખરા ને, એના માટે વ્યવસ્થા કરવી પડશે આપણે.
હવે
હું તો એમ કહું.
એ
હા, એ જો ભટક્યા કરશનજી
કરશનજી આવી જાય છે ગોમમાંથી.
શું કરો છો?
અત્યારમાં તો જો. આવો, બેહો બેહો.
લ્યો લ્યો,
શું કરો છો?
જો ઠેકોણ છે કે પણ માણસ હારો હો પાછો, આપણા માટે ઊભો થકો માણસ છે.
આ ઠેકોણું ને
શું કરો છો?
હા, બેઠા.
ભાઈ બેઠા છીએ, વાતો કરીએ છીએ.
આ તમારી દયા હતી,
અમારે કંકોડા લઈ આવો એટલે
હવે પીવામાં પીવામાં રહ્યા, પણ આપણે અમુક જુજો પાછા
થોડુંક નજર રાખજો.
એ મજા નહીં આવે ભાઈ.
તાણે.
જે દારૂ પાસે એને અંગૂઠો દબાવવામાં આવશે.
દારૂની તો વાત થોડા, પણ ગોમનું એ કોમ સરપંચ કરી આલશે, તમારા ઘરનું એ કોઈ
સરપંચ કરી આલશે, પણ અમારું એ કામ કરી આલવું પડશે.
બધું કોમ.
હવે તમે પેલા હેતરમાં લથડીઓ ખાતા ખાતા આવો છો ને પેલા રોડ ઉપર, એ હું પાકો રસ્તો બનાવેલો ના હોય તો.
હાલનું કરજો, આઈને જે કરવું હોય એ કરજો.
હાલો, શું કોમ છે બોલજો.
નટુભાઈ પૂછે કેવું જરૂર છે.
દારૂ પાવાનું શું રાખો તો વાટે ખાઈ એમ
અમારે ઈયોને સરપંચના નોમાં હું ખાતું પછી ખોલાઈ જઈશ. આજ હોજે આવું જ છે ઈ કણ.
હું લેવા સરપંચ ને
હવે સરપંચને ઈ કણ હાલ ના હવાય,
હવે એ અમે હેતરોમાં આવતા હતા જ, તમે ખોટા આયા
તો નવી મારી કહી દેવા દે, મને દારૂ ફ્રી આલજી રોજ.
એ તો આપણે બધા વાત કરીએ જાતે જઈને.
નટુભાઈ.
હવે વાહન હાથી ના વાત કરે
હાલ હેરવું હોય તો હેરો ને કે પછી હું જઉં.
જાવું છે,
હવે ના હોય તો હેડજો, આપણે જાય.
મારા ઘરનો વાટે
એ વાત સાચી છે. આ સાચી વાત કરે. જો આવી રીતના બધા ફરતા રહે ને તો
જો
હા,
આપણે મેળ નહીં, આપણે એ વાત કરી નાખીએ.
જો મારા ઘરનો વાટિંગ વધારે છે મારા ઘરનો.
અમે આવીએ હેડો.
હા, એ તો વાત સાચી છે.
તમારો તો 50-60 છે, મને ખબર છે.
હેરો તાર.
લે હેડો હેડજો નટુભાઈ, હરીએ કરવું પડશે.
લે હેડજો હેડજો, અહીંયા ખાતા વાળું કરાવીએ ન હોય તો, કારણ કે નવીન બાપડીને આવક થાય કે.
તો કે થેલી લાવો.
પૈસા રોકડા આલતો હોય તો આલું કે નહીં આલું પાછું?
પણ ભૈયા પીન વધી નહીં નાઈ તો હાલો
એ તો બે દાડે તું તોડી પછી પૈસા આલો આલો તોડી રેડો પરો.
લેજો. આ ડોશી તો મોન જ નહીં.
હા, પૈસા પેલા આલ.
લાવ 20 રૂપિયા પાછા લાવ.
અરે 20 રૂપિયા?
તાણે
હવે 50 રૂપિયા કરી છે એક પોટલીના 50 રૂપિયા.
જો 50 રૂપિયા કર્યા.
હવે
એ ડોશી પેલા બલ્યાની 30 રૂપિયા મળી.
આ ફટાકડીના ગોળના ભાવ વધી ગયા છે પાછા.
એ ફટાકડીના વધી ગયા તો અમારું જોવાનું.
તારે એટલે તમારા સત્તા બાપ પાય દઉં હું.
તાણે
લે, આ તોડીને પછી હેડજો પર હોય છે પાછા.
બે બે ભેગી ચમ આલી દે, બે હાથે આલી જાવ.
એ તો બે ભેટી પકડવાની અને મારો દારૂ એવા છે ને, આવો ગુજરાતમાં સોય ના મળે તમારે. ઓવા પાછા.
આ દારૂ તો પાણી ગયો, આ બલ્યાની દારૂ તો દારૂ બલ્યાનું.
આ તો તારે તો બંનેની જાવું છું કે કોઈ હું કર તળ્યો.
આ હારું લઈને આવ્યો ને કે હું તો તમારી આવો તો એને.
ઓ જો મારો દારૂ બે.
જણાજી, આ તો ઉભરાઈ ગયેલું હું.
કાટું લાગે ને.
ઓવે ખાટું પર કેમ ખટાશ પકડે?
એ પેલો કરસઈનો આવ્યો તો ને તે જેટલો તે નહીં માં તમારો દારૂ આવો તો સોય મળતો ને તમારો ઉભરાયેલું મળ્યું.
આ એ કરશે ને તમે હારો આલા લે, અમને તો આ ઉભરાયેલું આલ્યું છે.
તારે એ તો મારો રોજનો ઘરાક છે પાછો.
કશે ને પીતે જ આવે તું ને.
આ તમારા પિતા આવડો ને.
હવે
એ તમે પીન પછી ઉઠવાનું કરો અહીંથી.
નહીં બા.
દારૂ તો જબરદસ્ત બનાવો કે બા.
હા, મારો દારૂ તો ગુજરાતમાં પ્રખ્યાત છે પાછો.
હું ભાઈ કે બલ્યા જેવો તો કોઈ નહીં.
હોવે.
તો બલ્યાને તો થોડું પીવો ને કે જબરદસ્ત ભાવ.
બલ્યા તો આટલી કે ઊંઘી ગયા હોય.
અલ્યા, તમે આગળ ઊંઝા પીવાનું કરો ને જલ્દી ઉઠવાનું કરો અહીંથી.
વાત સાચી.
આ ડોશી કેમ આટલું બધું બોલી રહ્યા?
તારે
આ ડોશી ગમતું ના ભાવ.
હમણાં પેલો કરસન્યો આવ્યો ને, એ મારો પીછે એમ કરતો હતો, આના કરીને ગાડ્યો કે તમે બે જણા વટકથી પડ્યા છો.
હે એક જલી પીજો તમે, એક જલી પીવો કે
અલે એ ઓરિયા, તું સોના બના હેડવાનું કર કે ને ઓમ કેમ ઓમ કરી છે લ્યા?
હા,
ને તો મેં ઠપકાવું છું હમણાં.
એક ઘેર લઈ જાય એ ને.
તારે
એ ઘેર લઈ જાય છે એમ ચાલે કે આપડે તો.
આ તો ઘેર લઈ જજો પછી.
હે
એ લઈ જો.
આ બીજું આલીએ ભાઈ.
તો એ કેટલા પૈસા એવાના?
જોજો પાડો ને.
50 રૂપિયા એક ફૂટકીના.
આ કરશન ભાઈ જોવા કે આપણો ને પાડો એમ કરે છે.
50 રૂપિયાના ના હોય.
જો કે આપણે
પકડજો તાણા હું
50 રૂપિયા લેવો હોય તો લે, ને કે એટલું પી પી હેડવાનું કરો.
અમે વાના વહા એક તો પેડાર જોવે.
જબ્બર ઝડપ હો બધા.
બેહો બેહો બેહજો હવે.
50 રૂપિયા વાટા આવીએ.
આ ડોશી તો આના
બેસો શાંતિ કરો, બેહો, હું બેહો.
બેહો સરપંચ આપણે એક
ઉપર ધંધો કરે તો.
હા.
કરો.
ઓ હમુ બેઠી ને કે હમણાં મારું મોઢું દબાઈ ગયું છું ભાઈ.
જો કે ધંધો તો અસર થાય છે.
હવે ડોશી મજામાં છો કે?
આવો મજા મજા બેઠું ભાઈ.
વાહ,
હવે ચૂંટણી છે તે ધંધો હવે રવા દે, હું તો કહું છું.
હા સરપંચ, પણ હું કરું, મારાથી કોમ થતું નહીં.
એ સરપંચ, સરપંચ બેહો, વાત કહું બેહો.
હવે બેઠા. અમે આપણે તો હોય ને
બોલો.
જો સરપંચ બાબુ છે, દારૂ પાવો પડશે, વાત ચોકી કહું.
હવે તમે
લે કે તોડું છું.
તારે
ફૂલ થઈ ગયા છો ને ફેર કેટલો પીવો
તારે
એ
છે
કેટલો પીવો છે.
સરપંચ, સરપંચ બે ઠેલી.
પીવો તો પડશે. બે લેલી
નટુભાઈ?
નહીં, મારી વાત સાંભળજો પેલા.
લે મુશ્કેલ આવું લે તું. બે ઠેલી બે ઠેલી કરી કરી.
કેજો છે કેવું હોય.
એ જણા, મારી વાત સાંભળજો.
હા,
સરપંચ તો ગમે તેટલી ઠેલીઓ પાડવા પેલા તમારું ઠેકવાનું નથી, કેટલી પી પીને પછી ઘેરાય નહીં જઈ કો.
અમારે ઠેકોણું છે, કેટલું ઠેકોણું જોવે?
આમાં તમે હું એમ કહું, આમ તો કહો હોધા આવી આવીને પી જાજો, હોય ખાતું અમે ખોલાવીએ છીએ આ સરપંચના નોમાં, બરોબર છે?
ના ચાલે, પેલું પાવું પડીએ.
પણ આમ તો કહો આ વોટિંગ સરપંચના વોટ કરવાનો ખબર છે કે
પેલું બે ઢીલીઓ લાવો પછી. વા મેં તો
હવે વોટિંગ અમાર કરવામાં આવા નવા રહેવા તો બધા વોટિંગ જેમ કરીને કરશો.
કરી રહ્યા ઘેર પડ્યા રહી
આંગોળો સરપંચ માથે આમ કરી
હા, હલકી જંગુડો ભોય મારે છે પછી જો મારશી.
અમારે પાલટી જોઈએ, પાલટી.
આ જો હોય હોય હેડવાનો બંધ.
હા, બેહો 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 બેસો.
બધું કરીએ છીએ. લ્યો બોલ્યા વગર બેહો થાય.
અલા પણ મારા પીછે કેમ મોકલ નકા મેં ઠોકું છું.
જો કે હવે આવું નવું નટુભાઈ રહે તો જ્યાંથી મેળ આવીએ.
એ અરે તું તો જો એને પાછો. કરસન્યા પેલી વખત બેઠ.
વાત સાચી છે.
હા, બેસો બેસો.
તારે
હવે હું કહીએ છીએ ખબર છે, એક ગુંધાળું રાખવાનું, થોડું અડાડવાનું, એક શેટા ખ
હા, એ તો ઓન એક જ કરવું પડશે આમાં.
નટુભાઈ ઉભા રહેજો, એક વાત કહું.
કશે બે લેજો.
આ પેલા છે એમ તો આ લાકડો કમાઈ નહીં પણ માથા
આ પીવાની વાત કરી છે કે તે લ્યો
હોવા
વાગ્યું.
એ કશે ભાઈ લ્યો પીવો
નવ દે લેજો.
બેના ભેગા હાલ હાલ પછી હિસાબ કરીએ ચેડી ચૂંટણી ચેડી.
પછી કે હિસાબ કરીએ છીએ. સમજો? બેહો બેહો.
લે આપણે હેડવાનું કરવું પડશે.
લેજો.
ના એ નવી
જો નવી ખબરજો આ સરપંચ છું
હા, અરે પણ ઓને બેહાડો કે પેલો નકા બે બહુ ઓને ઓને પૂરો કરું છું પૂરો.
બે આવે
આ બેસો, વાત સાંભળો પેલા.
હું કહું છું, લે પૈસા બરોબર, અને
કેટલા પૈસા છે?
અરે અરે ભાઈ પડ્યો છે,
બાકીનો ઉધાર જે વધારે ચડે ને એ ચૂંટણી ચેડી હિસાબ લઈ લેજો.
આ 2000 છે, 2000.
હા સરપંચ, તમારે ભાઈ હું
ઊભો જા.
ઊભો જા.
સરપંચ ને ખોલજો.
મને કહેજો જે હિસાબ થાય.
ઊભો જા.
જે હિસાબ થાય ચૂંટણી ચેડી માગી લેજો.
ઊભો જા કે.
ખબર ના પડતી તને.
આ પી ગયો.
હવે હું ના પીતો.
થોડું મૌન રાખવું પડશે.
હવે નટુભાઈ,
પી ગયો.
હા.
હવે આ મોન રાખવાનું છે પણ હું ચો પીવું છે?
ના, હા, અમારે મૌન કરવા જઈએ તો અમારે બધા હું
ના ના,
હવે
ભાષણ બધા ગામમાં ફરવું પડે, વાત સાચી છે.
થોડો મૌન જો મારા ગળાની શોખન, જો તમે ના પીવો તો મારા હાઈટ વોચ
હવે થોડી ધારા સમજી ના
એ ધાર હાથમાં લઈ લેજો ખાલી.
આમ કરો.
આવે. હવે એમ નહીં ભાવ પડે.
ના ના, એ મજા નહીં.
ભાઈ, મારી વાત સાંભળજો.
સરપંચ, અમારું મોં રાખો લ્યો.
હવે નટુભાઈ કોક આગા બાજુ લાવ લાવ, હું
લેજો.
મારો એક ઘૂંટ મારો અમારી એમાં તો
લઈ ના કદે હાથે.
આ તો સરપંચને તું પાવો કે મારે વેપાર વધારે થાય.
કોઈ સાંભળ્યો, સરપંચ છે ને એ છે ને આ દેશી બેશી ઓછું વાપરે છે, પેલું ઇંગ્લિશ વાપરે છે થાય.
નટુભાઈ ના
ક્યાં?
ઓવે, અમે લાવજો આવા આ બધા.
એ દીપોજી લ્યો, મારું મોં રાખો.
હા, લાવ લાવજો.
લે પેલું
હવે આમાં આ લતીલાલ મારે ઘૂંટડો લેવો જ
કાઠું પડે થોડું.
લ્યો, પીજો.
પડશે. લાવજો, હેડો પીએ મૂકો, અમે પીએ છીએ.
પીઓ પીઓ. પીઓ, હું એ પીવું.
આગું તો નહીં પીવે,
બધા પીવાય છે, ગોમનું હું
પીજો.
આખું નહીં ચાલે.
ફતે પાડવાના છે અરે.
હા, મેં હું વાત કરીએ હોભળી લેજો હવે.
ભલે ઉપર
એ સરપંચ,
આ બોલ હું.
હોય તો ચાલશે.
એ સરપંચ, તમે પછી વાત કરો.
હા હા,
પીજો.
આપણે જે આ ચૂંટણી વાત કરવાની છે એ કરીએ.
એ નટુભાઈ,
હોભળો પહેલા.
હવે
પીઓ પીજો
હા, પીવું, એક મિનિટ ઉભા.
હવે વિરાટભાઈ,
પીઓ.
હા હા, પીવો પીવો,
એ વિરાટભાઈ, આમ ના આવજો,
આવ.
લાવજો, મેં થોડું પીવું.
બેજો.
મોન આલ્યું છે તો પીવા જો.
ઓ યા મોયા પીજો.
હવે હેડો.
ના નટુભાઈ, એ વાત કરજો.
પીઓ
હવે નવી હોભળો.
પીજો. હા.
સરપંચ પીવા કર.
હા, અમે છે ને આ સરપંચના નામે ખાતું અને આ પૈસા તમને 2000 આલ્યા, બરોબર કે?
સરપંચ,
ઓવે.
ખૂબ ખાટું કદી કરી લીધું.
અને બાકીનો હિસાબ ચૂંટણી ચેડી લઈ લેજો.
એટલે તો તમને ને સરપંચ નટુભાઈ, તમને સરપંચને બેને જ ખોળો હું તો ભાઈ.
બરોબર. સરપંચ, કોઈ કહેવું હોય તો કહી દેજો પરું.
હોવે.
કહેવાનું તો સર ઘણું એ તો ચૂંટણી આવી છે તો વોટિંગ કરજો પાછો.
અમે તો તમારે જ આવવાનો છીએ કે તાર.
હા, તમારે ઘેરથી વોટિંગ કરાવજો પાછા.
મારા ઘેરથી તો કઈએ મરી ગયો છે. કોણ કરવા આવે વાટે મોહણમાંથી આવે તારે.
સરપંચ,
છોકરીમાં કોઈ સંભળાતું નથી.
એ ભાઈ આવું કીધું
હા હા,
સરપંચ તો પહેલથી તૈયાર થઈ ગયા.
મારા ઘેરથી નતા એમ કીધે તો.
ના છે એમ કીધું એમ.
હોવે.
અને વાટલે હોય તો મોહણો જ દેજો.
હા,
હા છે.
મોહન આમ તો ચોથી પાછા આવે, પણ તમે વોટિંગ થોડું કરજો.
જાણે
હા, તો હું તો કરવાની જ છું કે તાર.
એ તો કરશી.
હા નટુભાઈ,
હવે
બોલો,
કોણ તો સરપંચનું વોટિંગ ના કરવું.
પીવા કર્યા.
હું તો કહું ધારાસભ્યની ટિકિટ ભરવું પડી એક.
એવું છે એમ? તો તમારી બાજુની સીટમાં તો હું જ બે હોય કે?
હોવે
સરપંચ નું કેન્સલ
બરાબર દોને ભરી દો.
અરે વડાપ્રધાન બની જાજો અમે.
બરાબર.
સરપંચની ટિકિટ કેન્સલ.
હા
અને બધા પ્રધાન આ ગયા. સરપંચ એ રેકર્ડ કેન્સલ થઈ, બધા પ્રધાન આ ગયા.
એ ભાઈ, એ ભાઈ,
હે
હા, સરપંચ તો જ્યાં, સરપંચ તો જ્યાં.
આ સરપંચ તો ઉઈ ગયા. આ ધારાસભ્ય બને.
નવી એક લઉં છું.
આ સરપંચ ને ડેપ્યુટી ને બધા હાલત પી પીને હુર્યા પડે, પણ સરપંચ બહુ હું બાદર મારવાના છે.
એ ઉરા, એ ઉરા ભાઈ, હા
સરપંચ ઉભા થો,
તાણે આ વટ લેવા આવે કે
જો જો,
ઉભા થઈ ગયો,
તણવા આવ્યા છો?
ઉભા થો કે
આમાં તમે હેડવાનું કહીજો.
તમે વોટિંગ કર્યું કર્યું.
અમે કર્યું.
આવું કીધું, વાપર્યું કે?
હવે આપણે તો નટુભાઈ
હવે
લે, આપણે તો હવે જઈએ છીએ.
હાચવી જ જજો. હા, હાચવી જ જો.
ચો ચો જા.
સરપંચ, લે હેડો, આપણે હેડજો.
એ સર,
અમે
હવે વોટિંગ નું કીધું કે ના કીધું?
વોટિંગની વાત થઈ, તમારે કોઈ કેવું હોય તો કહો.
હવે ચૂંટણી તો સાહેબ ધારાસભ્યનું વોટ કરજો પાછા.
હા, ધારાસભ્યમાં ને વડાપ્રધાનમાં હું કુમાર
હા
બરોબર.
શીખો.
હેડો કરે હાથી ઘેર જો.
લ્યો આમાં.
શીખો વગ મારજો.
ના ના, અલ્યા યાર, આ કેમ આમ કરે અલ્યા
અરે
એ
આ બોલો.
લ્યા સરપંચ, અરે હું
કનુભાઈ, હાથ આલજો થોડો.
આ વધારે યાર.
તમે આમાં આપણા લ્યો ઉઠજો, આમાં આપણા નીકળીએ.
હવે તમે હેડવાનો કરજો.
જો આગળ લઈ જાઓ.
આ મારા પીછા ચોથી હોય બધા ભેગા થઈ લે મારા ઈ.
હું તો કહું છું હેડવાનું કરજો.
હવે વોટિંગ તો કરજો હો કે.
પણ
લ્યો
આ વોટિંગ
હેલો.
હેડો હેડજો.
કરશે તો તમે હાથે ઘેર હેડજો, ઘેર હુજ્જો પર જઈ.
આમાં.
મારે યાર યાર ઠેકોણ લે મારા પીછાનો ધોત્યો નહીં. અરે ભાઈ કન ઓટલે વાયા છે.
એ બાબુ કઈ
અલે ઉઠો લે, એ ઉઠ ઉઠ, અરે ભાઈ હેડવાનું કર હાથી તારા.
કઈ પેલો ગેસ. એ કઈ ભાઈ ઘેર આબુ.
નવી નવી
અલે કસૈયા હે,
જો
કાલ આવું.
આ કાલ આવજે જા.
જાજો જરો.
હેડવાનું કરો, હાથી હુજ્જો પર મારે જો.
અને હું ફોર્મ ભરું છું
આ તું પડી તને આવે વોટ આલે, તને આવે જા.
તે તમે બધા ભાઈઓ બહેનો મને વોટિંગ કરજો
આ તમારો વોટિંગ કરશે સોના મને ઘેર હેડો.
હો. હું ધારાસભ્યનો, સરપંચનો, ડેલિગેટનો, ડેપ્યુટીનો બધો ભેગો ભરું છું, તે તમે બધા મને સપોર્ટ કરજો
આ એક જ ફરી કાઢો. અરે પૂરેપૂરો સપોર્ટ તમને કરશો અમે.
અને તમે અંગૂઠો કરજો હો.
હવે અંગોઠા ને બે અંગોઠા કરો તારા બલ્લા તો.
હું જાઉં તારી.
હા જો, હેડવાનું કરો.
એ જઈને આમ કરી અંગૂઠો કરી જો.
આ ડેપ્યુટીમાં ને સરપંચમાં ઊભા રહ્યા છે. એ લોકો થોબડાનો ઠેકોણાનો આયા છો કોઈ કણ સરપંચના ડેપ્યુટી થવા. અને આ પેલો સરપંચ ફોરમ ભર્યું છે અને મારો પીછો દારૂ તો હે તે એ હેડવા એ ફોન નતો. આ એનું ગમો એ હું કશે આઈ.